એક સમય હતો કે આવા દેશી નળિયાવાળા મકાન હતા અને ગામડાનું જીવન એક ધબકતું હતું. તો ઘણા લોકોને પોતાની યાદ ગામડા સાથે જોડાયેલી જ છે અને જે પણ ગામડું મૂકીને શહેરમાં ગયા હશે તો પોતાના મકાન 100% યાદ હોતા જ હોય છે. ગામની પણ જમાવટ છે. હજુ પણ ઘણી જગ્યાએ દેશી નળિયાવાળા ઘર આપણને જોવા મળી રહ્યા છે, જે ગામની પુરાતન સમયની ઝાંખી કરાવી રહ્યું છે. જુઓ, ગામડાના સરસ મકાનો છે. હવે થોડાક નવા મકાનો પણ થતા ગયા છે, તો આપણને ગામડાના જૂના મકાનો પણ જોવા મળી રહ્યા છે. આ કોડકી ગામ વિસ્તાર છે, એમાં અલગ અલગ વાસ આવેલા છે. ગામ બહુ મોટું છે. જો ગામની અંદર NRI લોકો પણ રહે છે, ખેતીવાળા, નોકરીવાળા બધા લોકો વસવાટ કરે છે. દરવાજા, ગ્રામીણ જીવન ને હજુ પણ ગામડાને અમુક સ્ટ્રક્ચરો આપણને જોવા મળી રહ્યા છે. કચ્છમાં હજુ પણ આવા આ રીતના ઘાસવાળા ભૂંગા જોવા મળે આપણને, અને જે કચ્છનું પહેલાં રહેણાંક તરીકે આ રીતના ભૂંગાઓ હતા, અત્યારે હાલે પણ છે. હવે પાકા મકાન થવા માંડ્યા એટલે થોડાક ભૂંગા ઘટ્યા છે વિસ્તારોમાં. સરસ ભૂંગો. અને આ રીતનો પણ રસોડાનો ભાગ છે, ઉપર ઘાસ નાખી બીજી વસ્તુ પણ રહી શકે. જો ભૂંગો છે બહુ જૂનો, આમાં ઠંડક મસ્ત રહેતી હશે નહીં? જોરદાર આ ભૂંગામાં ઠંડક, અને બસ નીચેથી જવું પડે તો તમે માથે ભૂંગાની દિવાલ અડી ના શકે. જો ભૂંગો છે, રહેવા માટેનો છે, અંદર લાકડા પણ રાખ્યા છે પલળી ના જાય એટલા માટે, કારણ કે રસોઈ બનાવવામાં જરૂર પડે. અને સામે તિજોરી પણ છે. આ તમે જો ભૂંગળનો લાકડાને રીતે ગોઠવી ફરતી કોરમાં ગોળ મસ્ત બનાવ્યો છે. ભૂંગો માણસનું જીવન છે, માણસનું સપનું છે અને સપનાનું ઘર. ઉપર જો ભૂંગાને સરસ પ્લાસ્ટિક રાખ્યું છે તો પાણી પણ અંદર ના ઉતરે અને સરસ ભૂંગો આપણને જોવા મળી રહ્યો છે મસ્ત. આ ભૂંગામાં સામાન ને એવું બધું છે, પોતાની ઘર વખરીનો સામાન છે. જીવન, ગામડાનું જીવન ઓછામાં પણ સારી રીતે પૂરું કરી શકે અને જરૂરિયાતને પણ ઓછી કરી જીવન જીવવાની એક સારી કળા છે ગામડામાં. હજુ પણ ઘણા ગામડાની અંદર આપણને આ રીતના ગાડા એકા જોવા મળે છે.
જે હજુ ઘણી જગ્યાએ વપરાશમાં પણ છે. આવી રીતના અવાડા પાણીવાળા અને ગામડાનો શેવાળાનો વિસ્તાર, ગામડાની શેરીઓ, મકાનની હાઈટ તમે જુઓ અને શેરીની રોનક. સરસ ગામડું છે કોડકી. નળિયાવાળા મકાન, દેશી નળિયા, વિલાયતી નળિયા. કોડકી ગામની શેરીઓ મસ્ત. તમે જો રોડ, રસ્તા, સ્કૂલની જગ્યા સરસ છે. પાછળ વાડીઓ છે અને મસ્ત વરસાદ થયા પછી સ્કૂલની રોનક પણ વધી ગઈ છે. કોડકી ગામની રોનક છે, કોટક ગામ છે અને સરસ તમે જુઓ ગામડું, એની શેરીઓ. અત્યારે ખેતીવાડી સરસ ચાલી રહ્યા છે, તો અત્યારે ખેડૂત પણ કામે લાગી ગયા છે, કારણ કે અત્યારે ખેતીમાં ટ્રેક્ટરનો ખાસ જરૂર પડતી હોય છે વાવણી કરવા માટે. કોડકી ગામ જે ભુજથી અંદાજે 11થી 12 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ ગામની અંદર સરસ શિક્ષણ, આરોગ્યની સુવિધા પણ ઉપલબ્ધ છે અને આ ગામ એક આજુબાજુના ગામોનું એક મહત્ત્વનું સેન્ટર છે અને અહીંયા પિકનિક સ્થળો પણ સરસ ગામમાં આવેલા છે અને ગામનું વાતાવરણ બહુ જ સુંદર છે અને ખરેખર ખેતીવાડી, પશુપાલનની જમાવટ છે આ ગામમાં. અને કોડકી ગામની અંદર એનઆરઆઈ લોકો હોવાથી મકાનો પણ વિદેશ જેવા બની રહ્યા છે અને સરસ સુખી ગામ છે આ એકદમ. ગામડાનું જીવન ધોરણ. આ કોડકીનો મેન રસ્તો છે, મેન બજાર છે આરી અને આગળ રસ્તો જાય છે માનકુવા બાજુ અને પાછળથી રસ્તો જાય છે મખણા ગામ તરફ જાય છે. આ કોડકીની મેન બજાર છે. મેન બજારમાં બધી વસ્તુ તમને મળી રહે. જનરલ સ્ટોર છે, શાકભાજીની વસ્તુઓ છે, ચા પાણીની. ગામનો મેન પ્રવેશ દ્વાર પણ છે. સરસ જગ્યા છે, વથાણ છે, શાકભાજીની દુકાનો છે, લારીઓ છે, રેકડીઓ છે અને ગામની અંદર સરસ મંદિરો પણ આવ્યા છે.
કોડકી ગામની ચાની દુકાન, મસ્ત હોટલો છે, ચા મસ્ત બની રહી છે અને આજુબાજુના જે ગામ છે એના લોકો પણ અહીંયા ચા પીવા માટે આવતા હોય છે. પટેલ ચોવીસીનું આ મહત્ત્વનું ગામ છે, એટલે વિદેશમાં પણ લોકો બહુ આ ગામમાંથી વસવાટ કરી રહ્યા છે અને સુખી ગામ છે. ગામની પ્રગતિ આજે સારી થઈ રહી છે અને દેશ વિદેશમાં આ ગામનું નામ પણ એટલું જ જાણીતું બન્યું છે કે અહીંથી પટેલ ચોવીસીના ગામોમાંનું આ કોડકી ગામ છે ને અહીંથી પણ લોકો વિદેશ વસવાટ કરી રહ્યા છે. જ્યારે પણ પોતાનો પ્રસંગ હોય કે સામાજિક કામ હોય ત્યારે અવશ્ય પોતાના ગામની મુલાકાત કરતા હોય છે અને પોતાના વતનને હંમેશા એમના હૈયે વસેલું હોય છે, એટલે હંમેશા એમના વતનની યાદગીરીના હિસાબે તેઓ અવશ્ય મુલાકાત લે છે.